દાડમ સકડી લ્યો.
પણ તમારા વાળ ખેંચી નાખ્યા.
એટલે તારી પેલી Diwali છે ને, કોણ દિવાળીમાં ફટાકડા કેવા કેવા લીધા.
હેતુભાઈ,
ધ્યાન રાખજો, હાથમાં ફૂટી જાય નહીં. મને બીક લાગે. Diwali ને હાવણો હળગી ગયો. હેલો ફેમિલી, જય માતાજી, રામ રામ બધાને. તો કેમ છો બધા મજામાં ને? તમે બધા મજામાં હે ને? આજના નવા વિડીયોમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. તો જો સરસ મજાના તૈયાર થઈ ગયા છે, કેમ કે આજે છે Diwali. તો Diwali તો ખાસ દિવસ કહેવાય ને, એમ કહેવાય કે રામ ભગવાન ચૌદ વર્ષનું વનવાસ પૂરું કરીને આવ્યા હતા ઘરે, એટલે તે દિવસનું બધા એમ કહે છે કે Diwali મનાવીએ છીએ. તો આ છે ને ખાસ દિવસ છે Diwali, એટલે દિવાળીના દિવસે તમને બધાને મારા અને મારા આખા પરિવાર તરફથી તમને હાર્દિક હાર્દિક શુભકામના. અને Diwali હોય એટલે ફટાકડા ને એવું તો બધા ફોડે જ ને. આ ખાસ Diwali મોટામાં મોટું તહેવાર એમ કહેવાય, તો Diwali આપણે મનાવીએ છીએ. તો અટાણે થોડોક મોડો બ્લોગ ચાલુ કર્યો છે, તમને બધાને ખબર હોય કે મારો હાથ થોડોક બેસી ગયેલો અવાજ આવતો હે. આજ મારો હાથ બેસી ગયો, બોલો. કાલ છે ને અમે સોડા ને એવું બધું પીધું હું ને ફરવા ગયા હતી, ત્યાં મારો હાથ બેસી ગયો. આજ છે ને મોડેકથી મેં બ્લોગ ચાલુ કર્યો, કેમ કે છે ને અમારે નવા હાડી ને એવું બધું લીધું હોય ને તો એના કપડાં ને એવું બધું સીવવાનું હતું, એટલે બધું મોડું થઈ ગયું છે આજ, એવું છે. અને અહીંયા અમારા હેતલુભાઈ શું કરતા હશે? એ તો બા જય માતાજી. મારા ભાઈ હેતન રમાડે કા, હેતન નાઈ ધોઈને ફ્રેશ થઈ ગયા.
જય માતાજી, રામ રામ ફેમિલી. તે ઊંઘલીને જાગી ગયો. હવે દિયા કે ફટાકડા લેવા જવું છે, તો બધાને પેલા તો Happy Diwali.
હમ
હવે જઈ ફટાકડા લેવા મોડા મોડા.
એમ નહીં, Diwali દી કઈ હુવાનું હોય?
તો શું કામ હતું?
Diwali દી ફટાકડા લેવા જવાના હોય. આમ જો ગુલ્ફી લેવા ગયા ને આવ્યા બંદૂક લઈને. ઓણ મોટા થઈ જાય બા એકલા ફટાકડા જ લેવડાવે કા. અને હા, અમારા ખુશી બેન આવ્યા હતા કા, ખુશી રોકાવા આવ્યા ને Diwali કરવા આવ્યા. કેમ પૂજાબેન? પૂજાબેન જો, હા Diwali કરવાની છે કે હે જવાનું છે ને ફેમિલી? હવે અમારે જવાનું છે ફટાકડા લેવા, અને પતુ હાટું કઈ લેવાનું નથી. સંદીપ, આપણે ફટુ પતુ હાટું કઈ લેવાનું છે?
એ બંદૂક લઈ આવ્યો હોય, ફોડ નાખવા પડે, Diwali કરી નાખી.
હે પતુ, હવે ફટાકડા નહીં લેવાના ને? નહીં, એ તો હાસુ ના પાડે, એ તો હાસુ ના પાડે. તો હાલો, આજ Diwali છે એટલે ફટાકડા તો ફોડવા પડે, તો થોડાક વધારે ઘણા બધા ફટાકડા લઈ આવીએ. તો જઈએ હવે મોવા. દાડમ સકડી લ્યો.
એટલે અમને સકરડી પણ તમારા વાળ ખેંચી નાખ્યા.
તો ફેમિલી અટન છે ને આવ્યા છે ફટાકડા લેવા. આમ જો, તો આ ભાઈ ને છે ને અમારે એ એ એ ખીજમાં આવી જાય કે ફટાકડા લઈ ગયો.
ત્યાં પણ વાળ કેમ મને મારા તો આમ થોડું હોય કે
ને અમારા મવામાં છે ને આવી રીતે જો સ્ટોલ લાગેલા છે ઘણા બધા, તો ફટાફટ આવે છે ને કાંઈક ફટાકડા લઈ લઈએ. ઓર છે ને પતુભાઈ નાના હતા એટલે ખબર ન પડતી, અટાણે છે ને બહુ ખબર પડે. તો હવે છે ને દાડમ ને ઓલો કા કેટલો રિહાય ફટાકડા હાટું.
મારા વાળ કઈ નાખ્યા.
તો ફેમિલી ફટાકડા લઈ લીધા છે ઘણા બધા, અને હવે ફટાકડા લઈને જાય છે ઘરે ને તમને દેખાડશું ઘરે કયા કયા ફટાકડા લીધા છે. તો ફેમિલી મવાથી આવી ગયા છે ઘરે ફટાકડા લઈને. ને આમ જો, આમ જો ફટાકડા ફોડવાનું ચાલુ પણ કરી દીધું આ બેન ભાઈ. આમ જો તો એ ફૂટો એ ફૂટો જો તો ફટાકડા ફોડવાનું ચાલુ કરી દીધું કા સંદીપ?
તો
એ એ પોતો પોતો ભાઈ જો. તો ફેમિલી છે ને ફટાકડા લાવે એટલે ભાઈ કે એક મને પેકેટ જ આપી દે. જો પોતો ભાઈ છે ને લાલ ટેટન પેકેટ લઈ લીધું. કેમ પૂજાબેન, આજ આખો દિવસ આખી રાત ફટાકડા ફોડવાના ના કે?
હા, આખી રાત થોડા હોય, બાર વાગ્યા સુધી હોય.
આજ છે ને હાજે બહુ જબરદસ્ત બધું કરવાનું છે, કેમ કે Diwali હોય ને એટલે અમારે અહીંયા કેવી Diwali હોય તમને છે ને જોઈને મજા આવશે. એટલે છે ને બધા વીડિયો બનાવી રહેજો. ને હા, હું હું ફટાકડા લાવ્યો ને એ પણ હવે તમને છે ને દેખાડી દેશું. કેમ સંદીપ?
હા,
હે તો ફટાકડા ફોડવાનું પૂછો તો
તાર ફોડવાનું છે બેટા.
એ નાનો છે, પોર લેવડાવશે કા?
આજ તો ફેમિલી છે Diwali એટલે પહેલા આ છે ને દીવા પ્રગટાવવાના છે, પછી આપણે ફટાકડા ફોડવાની શરૂઆત કરી. તો દયાની વાઈટું બનાવે છે કાદી તો અહીંયા
હા, પેલા છે ને અમે વાટું બનાવી નાખીએ, કેમ કે નવા નવા દીવડા જો લાવેલા છે છે ને. ને આને ફેમિલી છે ને આજે મારા હેતાંશભાઈ ની પહેલી Diwali છે. કે તું હેતન પહેલી Diwali છે એટલે કઈ ખાસ તો કરવું પડે ને,
ને અહીં તો પ્રતિકભાઈ વાઈટું બનાવે તો
એ અમારી મદદ કરવા લાગે.
અહીંયા પૂજાબેન કે પૂજાબેન
હા,
હા, તો ફેમિલી બધાય દીવા જો પ્રગટાવીને કમ્પ્લીટ કરી નાખ્યા છે કા બેન? હવે બધે મૂકી દઈએ.
હવે બધા મેકી દઈએ.
જા હમણાં અમારે હેતાંશભાઈ ની પહેલી Diwali છે એટલે અમારે હેતાંશભાઈ કઈ ગયા? હેતાંશભાઈ તો દેખાતા નથી Diwali ની દી ના છે.
અહીંયા છે હેતુભાઈ, હેતુભાઈ,
એટલે આ હેતુ તારી પહેલી Diwali છે ને, જા જા દાંત કાઢે જોઈને.
જો દાંત કાઢે.
હેતુભાઈ Happy Diwali.
Happy Diwali.
એક મામી અહીંયા મૂકે ને એક મામી અહીંયા મૂકે.
હા, હવે દીવા મૂકી દઈએ ફતે કાકા, જળામળા કરી નાખીએ, જળામળા છે ને પગથિયે મૂકી દઈએ. તો ફેમિલી હાલો હવે તમને દેખાડી દઈએ અમે ઓણ દિવાળીમાં ફટાકડા કેવા કેવા લીધા ને કેટલા લીધા ઈ તમને દેખાડી દઈએ. બે ઝબલા ભરીને લાવ્યા છે. તો આમાં છે ને મોટા મોટા ફટાકડા છે ને નાના નાના ફટાકડા છે. તો હાલો તમને દેખાડી દઈએ. અમારા પૂજાબેન વાટ જોઈને બેઠા, કેમ કે હવે Diwali છે એટલે ફટાકડા ફોડવાનું હોય. ફોડવાનું છે કે ઓલા કે મોટા મોટા ફોડવાની, પણ પેલા છે ને ફટાકડા દેખાડી દઈએ કા કેવા છે ઈ પૂજાબેન ને જોઈ તો ખરા ને.
ફોડવાના છે ને. હા,
તો સૌથી નાનો એમ કેવાય કે આ શું છે?
પોપો
પોપકોર્ન. આમ ઘા કરીને ભીતે બમ કે ને એવી રીતના છે આ. તો આવા ઘણા લીધેલા છે કા સંદીપ?
હા, એવો ઝાઝા છે તો
આવા એટલા ઝાઝા લીધેલા છે, હજી છે.
જબલામાં છે હજી
હા, અને બીજું છે મરચી બોમ્બ, મરચી.
મરચી
તો આ મરચી બોમ્બ પણ લીધું છે એક પેકેટ. અને પછી હા, આવા બે ત્રણ પેકેટ છે.
લાટ છે, બે ત્રણ પેકેટ થયા.
અને હા, આ શું છે?
ટેટા પતો હાટો ને પૂજા હાટો.
લાલ ટેટા. હા, અને હવે દેખાડીએ છીએ તમને ભમ સકડી. ભમ સકડી કહેવાય કે શું કહેવાય?
ભમ સકાડી રવા
આવી સકડિયું. તો આવી રીતે છે ને સકડિયું પણ લાવેલા છે. તો કેમ પૂજાબેન ફટાકડા ફોડશે તમે? હવે આ જબલાનો વારો હે ફોડવાના છે કે બીજા હો?
હા, ફોડવાના જ હોય ને.
પૂતળી બોમ્બ
બીવાન થોડું.
અને આમાં છે હુતળી બોમ્બ. કેવા હુતળી બોમ્બ છે તમને કહું?
એક એક દેખાડ તો કાઢીને.
હુતળી બોમ્બ, આવા હુતળી બોમ્બ પણ લાવેલા છે.
વાહ, મોટા મોટા
આ પૂજાબેન થી ન ફૂટે, પૂજાબેન બી જાય.
ઈ મારે ફોડવાના,
એ સંદીપને ફોડવાના. પછી આવા છે લાલ ટેટા, આ પૂજાને એના
ઈ પૂજાના ને એના
ના જવા દે તો.
ફોડી શકી. એટલે મતલબ આ બધા ફોડી શકે ને એવા ફટાકડા લાવ્યા છે. ને આમ જો આખું બંડલ લાવ્યા છે
હા કરી દીધી.
ફૂલકણી
ફૂલખણીથી, ફૂલખણીની.
ઈ આપી દે પૂજાને પતુને.
આ પૂજાનું ને પતુનું છે. અને હવે છે મોટું પેકેટ, હજી આના કરતા મોટું પેકેટ એક બાકી છે.
દાડમ
તો આ મોટા પેકેટમાં છે દાડમ, મોટા મોટા દાડમ લેવા છે.
દાડમ મોટા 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 મોટા
આગળ જો મોટા દાડમ કરીએ. કેમ પૂજાબેન?
અમારું
લે એ તો દાડમ લઈ જા, મૂકી જા મૂકી જા, બધાને દેવાનું છે, ભાગ પાડવાનું છે બે ભારોના.
લઈ લે ને.
બધાને દેવાના છે,
હા આયા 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 જો ને આ બેઠા કારીગર.
પતો તારે ફોડવાનું છે કે
બધાને દેવાના છે.
હા ને અને સૌથી મોટા મોટું પેકેટ આ છે.
એવું છે? ટેક
એક હું પડી
જો આમાં છે ત્રણ આવે, એક બે ત્રણ, ઓલા માથે ફૂટે ને ઈ છે. તો આવી રીતે છે ને ત્રણ ફટાકડા લીધા છે ને એટલા અમે ફટાકડા લીધા છે. ફટાકડા ફોડવાનું સંદીપે શરૂઆત કરી જો ઝાડવેથી.
દાડમ.
દાડમ દાડમ
Happy Diwali,
બહુ મોટું થયું હો.
happy Diwali. મરચી
હવે મરચીનો વારો, બધા ટેસ્ટિંગ કરી લે.
બધા ટેસ્ટિંગ કરી લઈ.
ટેસ્ટિંગ કઈ કરવાના હોય, ફટાકડા ફોડવાના હોય. સંદીપ તો ટેસ્ટિંગ કરવાનું કે. એ બમ એ બમ ફૂટો ભગો ફૂટો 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 ફૂટો.
ભાગો ભાગો.
આ જો હાય કાનમાં ધાક દેવા છે, મારથી ખવાણું નહીં.
સુપર સુપર.
ઓહેરીમાં ફટાકડા કોણ ફોડે? યાર સંદીપ જો તો હાથમાં લઈને સકડી કરો, ધ્યાન રાખજો હાથમાં ફૂટી જાય નહીં, પછી કોઈ આડું નહીં આવે.
અરે સકડી ગમે એમ ફેરવે.
બા ભલા એ ખાય, બા ખાતા હે તો આડા નહીં આવે. ધ્યાન રાખજો. લે લે એ લે લે એ લે. સંદીપ આવે જ ન કરો. આ હાથે હાથે બીવર આવે. ભાઈ તાર ને ફટાકડા ફોડવા?
પતો સકડી ફેરવે ને, સકડી ફેરવે ને બેટા.
આમ જતી લાલ ટેટો લઈને આટા મારે. એ એ લે ઈ બેન ભાઈ ને ફોડવાનું છે.
જો ફેરવું આય.
આ ફોડવો થઈ હાથમાં પીટી, હાથમાં પીટી. આ બધા જોઈ, આ બધા જોઈ, જોતા આ બધા જોઈ. એ ભાગો. આ બધાના રિએક્શન જો.
કેમ ફરીને ફરીને સુપર એક એમ જો હજી ફરે તો.
આ મસ્ત ફેરી જો તો હજી ફરે હજી. વાહ વાહ, આમ જો બધાય ફૂલકણી કરી લે ભાઈ. એ લે ઓલાઈ ગઈ.
લે લે કર
લાવ લાવ બીજી નવી કરો નવી. હવે મારા બા બા ફૂલકણી કરવાની મજા આવે ને. મારા બા છે ને ફટાકડા ન ફોડા પણ આ ફૂલકણી કર્યા કરે.
લે બીક લાગે.
અરે દે જો Diwali તે હાવણો હળગી ગયો. Diwali તે હાવણો હળગી ગયો. ફટાકડો કરે તો હાવણો હળગી ગયો. કેમ પૂજાબેન?
અવાજ જો બધા આવો ના હળગાવી નાખો, બોલો.
છે ને ગામડાની Diwali આને કહેવાય. બમ ના ઓલા ઉપર ઝાડુ મૂક્યું, બોલો. હવે આ ઝાડુ કેવું થાય ઈ જોવું છે મારે. એ બેન પણ
વાટા નથી.
બીતા બીતા ફટાકડા કરે. બા હાલો ને ફટાકડા ફોડવા.
હા, પણ નાની મોટા એવું.
માર બા ના આવી બા. એ જઈગો ભાગો. એ યો પોપટ થઈ ગયો. એક તો મેન મેન ફરતી કા કરે. એ ઓ વાહ, હવે જઈગો. વાહ, કેમ બાપુ પાછા આની માથે કે રહો, પણ આવો બમ કજે ન જોઈએ. સંદીપ, સંદીપ જોડા.
ભાગો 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 ભાગો.
એ એ એ એમાંથી ને એમાંથી ભાગો. છોકરાને મજા આવી ગઈ. એ એ એમાંથી ને એમાંથી જોતો થા હે. સંદીપ, કેમ લાગે તમને?
કોને ખબર હવે.
એ
હાલ જગ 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 જગ.
અરે અરે વાહ, ઘાબરી ગયો સંદીપ. રેવા જાવ, તમારાથી નહીં થાય, નહીં થાય સંદીપ, રેવા જો, રેવા જો.
એ એમ બોલમાં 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 તું બોલમાં
એટલે લે, ઓહો, કરે પાર રહ્યા હો પણ.
બોલમાં.
વાહ વાહ. આમ તો જા, આને બીક લાગે. બે ઝાડવા કાનમાં નાખ દીધા.
બીક લાગે, કાનમાં નાખી જા.
બીક લાગે તી કાનમાં નાખ દીધા ઝાડવા. આવે છે જો આ સંદીપ એકલા ફૂલકણી જ કરે છે. ઓલા ફૂલકણી હું ભમર સકડી ઉ. અને ફેમિલી, અમારા પતુભાઈ ને છે ને બહુ જ ફટાકડા ફોડવા ગમે, તો બસ આખું દાડમનું પેકેટ ખાલી કરી નાખ્યું ને સંદીપભાઈ આમ જો બેઠા છે ને હું મને છે ને હાવ કંટાળો આવે છે. મને કઈ હું કઈ ફટાકડા બહુ ફોડવાની કઈ મજા નહીં આવતી. તો આ બધા ફટાકડા ફોડે છે તો ફોડવા દઈએ. અને આજનો વિડીયો આપણે અહીંયા એન્ડ કરી દઈશું. આજનો વિડીયો તમને કેવો લાગ્યો એ પ્લીઝ કમેન્ટ કરીને કહેજો, અને વિડીયો ગમ્યો હોય ને તો લાઈક કરજો, શેર કરજો. ચેનલમાં પહેલી વાર તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. તો આવતીકાલ મળશું એક નવા બ્લોગ સાથે, નવા ઉમંગ સાથે, નવા જોશ સાથે. ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને, આવજો, બાય બેટા, સી you.